કુપોષિત બાળકો પ્રત્યે જાગૃતિ માટે ઘોઘંબા ખાતે જિલ્લા કક્ષાનો ભૂલકા મેળાનો કાર્યક્રમ યોજાયો. જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરાની અધ્યક્ષતામાં ઘોઘંબા તાલુકામાં આવેલ કણબી પાલ્લીના સ્વામિનારાયણ મંદિર ખાતે જિલ્લા કક્ષાનો ભૂલકા મેળાનો કાર્યક્રમ યોજાયો હતો. પંચમહાલ જિલ્લાના બાળકો કુપોષિત ના રહે એ અંગે ખાસ ધ્યાન આપવાનો કાર્યક્રમમાં અનુરોધ કરવામાં આવ્યો હતો. તેમજ ઉપસ્થિત સૌને બાળકોના પોષણ અંગેની વિસ્તૃત સમજણ આપવામાં આવી હતી. તેમજ બાળકોના સર્વાંગી વિકાસમાં આંગણવાડીનું ખૂબ મહત્ત્વનું યોગદાન છે અને કેવી રીતે સશક્ત અને સુપોષિત બાળકનું ઘડતર કરી શકાય તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં aanganvadi કાર્યકર દ્વારા ટીએલએમનું નિદર્શન કરવામાં આવ્યું હતું. તેમજ પીએસઈ ઇન્સ્ટ્રક્ટર અને બાળકો દ્વારા વિવિધ થીમ આધારિત કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. તેમજ ટીએલએમની સારી કામગીરી કરનાર પાંચ કાર્યકરોને સન્માનિત કરાયા હતા. તેમજ કાર્યક્રમમાં હાજર તમામ બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત ઉપપ્રમુખ, શિક્ષણ સમિતિના chairman, ICDS chairman, programme officer તેમજ આઈસીડીએસના કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આજરોજ ઘોઘંબા તાલુકાના કણબી પાલ્લી ગામ ખાતે સ્વામિનારાયણ મંદિર ખાતે પંચમહાલ જિલ્લા કક્ષાના ભૂલકા મેળાનું આયોજન કરવામાં આવેલ હતું. આ પ્રસંગે માનનીય જિલ્લા પ્રમુખ શ્રી, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રી, પ્રોગ્રામ ઓફિસર શ્રી, ચેરમેન શ્રી મહિલા અને બાળ વિકાસ તેમજ ચેરમેન શ્રી શિક્ષણ સમિતિ તેમજ અત્રેના ગામના સરપંચ શ્રી અને અન્ય તમામ પદાધિકારી અને અધિકારીગણ ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ ભૂલકા મેળાના પ્રસંગે બાળકો દ્વારા બાળકૃતિઓ કરવામાં આવી હતી અને તે તમામને પ્રોત્સાહન રૂપે ઇનામ આપવામાં આવ્યા હતા. આ સાથે જ ટીચિંગ લર્નિંગ મેથડ ટીએલએમ બનાવેલ તમામ કાર્યકર બહેનોના નિર્ણાયક ટીમ દ્વારા જેઓને 1થી 5 ક્રમાંક આપવામાં આવ્યા હતા તે તમામને પણ પ્રોત્સાહન રૂપે ઇનામ આપવામાં આવ્યા હતા. આજરોજ અત્રેના પ્રસંગે ઉપસ્થિત તમામ aanganvadi કાર્યકર બહેનો, બાળ મિત્રોના વાલીઓ તમામને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આપ સર્વે ઉપસ્થિત રહી અને અમારા કાર્યક્રમને સફળ બનાવ્યો એ બદલ હું જિલ્લા પંચાયત ટીમ વતી આભાર માનું છું.